અને એના બાપનો હું દાદા હો ભાઈ.
અમારોય દાદા ને અમારા બાપનોય દાદા ને એનોય દાદા, તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી, તમે જે સમજો છો ને ઈ નહીં, અમે ગોર દાદા.
હા, તો તે ભૂદેવ છો? અરે ગોર દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી. હું
તમને કીધું તો ખરું.
દાદા
હા,
ગોર દાદા ને?
ગોર દાદા જ હોય ને.
હા, ડાયરેક્ટ દાદા દીકરા થઈ જ કોક ગોનારે. પેલા એમ કહેવાય કે ગોર દાદા સહી, તમે તમારી એવરેસ્ટ તોડી નાખી. મહારાજાને ઘણી ખમા. મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માગે, તમે કહેતા હો તો અંદર લેતો આવું?
અરે પ્રધાનજી, એમને પૂછી લેજો તો રાજના હોય તો રાજી ખુશીથી મહેમાન બનાવો.
જી.